એ બોલ્યા પાંચ હજાર રૂપિયા આ છે મારા ગલિયે છે એ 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

की भाई को मुच्छा संजय संजय पाउंड है जुदी के लिए हाँ? तू एंगल तू डाले छे लाख तो ऊंचा ऊंचा थे मर्दी क्या रॉय तू मर्दी के लाल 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 ए लाल चाप लाल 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 कितनी को करो ए लाल लाल कितनी को रे ले गई जगह खाते सब आएगा कोजे लाल बोले ए लाल किला हा दे भाई किला बयस्क बयस्क

ચાલ <laughs> e <laughs> <mumbles>